હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 62 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 1 થી 61ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 62ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ કયો છે? વિકલ્પ એ ઋગ્વેદ, વિકલ્પ બી યજુર્વેદ, વિકલ્પ સી સામવેદ કે વિકલ્પ ડી અથર્વવેદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઋગ્વેદ. પ્રશ્ન 2, કયા મુઘલ બાદશાહની સેનામાં સૌથી વધુ હિન્દુ સેનાપતિ હતા? વિકલ્પ એ બાબર, વિકલ્પ બી અકબર, વિકલ્પ સી ઔરંગઝેબ કે વિકલ્પ ડી શાહજહાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઔરંગઝેબ. પ્રશ્ન 3, ગુર્જર પ્રતિહાર વંશના સ્થાપક કોણ હતા? વિકલ્પ એ મિહિર ભોજ, વિકલ્પ બી નાગભટ્ટ પ્રથમ, વિકલ્પ સી યશપાલ કે વિકલ્પ ડી અનંતપાલ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી નાગભટ્ટ પ્રથમ. પ્રશ્ન 4, સૌથી પ્રાચીન વાદ્યયંત્ર કયું છે? વિકલ્પ એ હાર્મોનિયમ, વિકલ્પ બી વાંસળી, વિકલ્પ સી તબલા કે વિકલ્પ ડી વીણા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વીણા. પ્રશ્ન 5, ટીપુ સુલતાનને નીચેનામાંથી કયું બિરુદ મળ્યું હતું? વિકલ્પ એ મૈસૂરનો વાઘ, વિકલ્પ બી હૈદરાબાદનો વાઘ, વિકલ્પ સી જુનાગઢનો વાઘ કે વિકલ્પ ડી ઉદયપુરનો વાઘ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ, મૈસૂરનો વાઘ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 62ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 61ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે તે વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.